બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના, કેવા હશે ભગવાન રમકડા માટીના. કેવું સુંદર શરીર બનાવ્યું, એમાં કેવું હૃદય બેસાડ્યું, એમાં બેઠા છે આત્મ રામ રમકડા માટીના. તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના, યા કેવા હશે ભગવાન રમકડા માટીના. કેવી સુંદર આંખો બનાવી, એમાં કેવા રત્ન બેસાડ્યા, એમાં તો નિરખે છે રાધે શ્યામ રમકડા માટીના. તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના, કેવા હશે ભગવાન રમકડા માટીના. કેવું સુંદર શરીર બનાવ્યું, એમાં કેવા પંજા બેસાડ્યા, કેવા સુંદર પગ બનાવ્યા, એમાં કેવા પંજા બેસાડ્યા. એ તો નિત્ય નિત્ય મંદિર જાય રમકડા માટીના. તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના. કેવા સુંદર હાથ બનાવ્યા, એમાં કેવી આંગળીઓ બેસાડે, એ તો કરે છે દાન ને ભોગ રમકડા માટેના. તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટેના, ત્યાં કેવા હશે ભગવાન રમકડા માટેના. કેવું સુંદર મુખડું બનાવ્યું, એમાં કેવી જીભ બેસાડે, એ તો નિત્ય નિત્ય કીર્તન ગાય રમકડા માટેના. તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના, યા કેવા હશે ભગવાન રમકડા માટીના.
જો તમને આ બાના વિડીયો પસંદ આવતા હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.